આજે જાંબરવાળા પ્રાથમિક શાળામાં આનંદ મેળો છે, તો બધાએ જુદી જુદી આઈટમો બનાવી છે. એમાં તિથિબેને પાણીપુરી લીધી છે. તિથિબેન, પાણીપુરી બહુ ભાવે ને? સરસ, વેરી ગુડ. જાઓ ખાઈ લ્યો હો, અહીંયા વૈયા જાઓ. એટલે તમને ભેળ બહુ ભાવે? વાહ, સરસ. જાઓ અંદર, ના નહીં, નીચે નહીં, અહીંયા અંદર બેસો. હા, તો ધીમે ધીમે હાલજો હો, ઢોળાઈ ન જાય. ધીમે ધીમે હાલજો, ઢોળાઈ ન જાય. વાહ ભાઈ, બહુ સરસ બનાવ્યું છે તમે તો ભેળ. જાતે બનાવી એમ ને? વાહ, સરસ. ઓહો, ખાવાનું મન થઈ ગયું હો. પણ હમણાં લઈને આવી પછી ખાઈ. મની વગર તો નહીં આપો ને તમે, પૈસા વગર? બાકીમાં બાકીમાં જોજો તો ખોટ ન જાય. સરસ સરસ, મસ્ત બનાવ્યું છે. હમણાં ખાવા આવશું. હરખા પકડજો હો ભૂંગળા તમારા. વાહ, ભૂંગળા બટેટા ધ્યાન રાખજો, ઉપર ક્યાંક મૂકવાનું રાખો તો ન ઢોળાય. વાહ, સરસ હો. વાહ, ક્યાં બાત છે. શું બનાવ્યું છે આ? બહુ સુગંધ આવે છે હો, પણ ફર્સ્ટ ક્લાસ, સરસ. ભાઈ, આ આ શું બનાવ્યું છે? હે, ચના ચોર ગરમ રાખજો હો સરખો.
ચના ચોર.
ખાવા આવી ને? ખાવા આવી ને?
હા, આવજો.
હા હા,
હાલો, બાકાજી કી બોલે.
વાહ, સરસ, મસ્ત પાણીપુરી બનાવી છે. વાહ, ખૂબ સરસ સરસ બનાવી છે હો. વાહ, શું વાત છે. વાહ વાહ, લેવાના જ હોય ને.
મફતમાં મફત. ટીચર ખાવા.
વાહ, શું બનાવો છો આ?
મસાલા સેન્ડવિચ.
મસાલા સેન્ડવિચ, વાહ, સરસ. પ્યોર ઓર્ગેનિક, આમ બધું સાચું જ છે. બટેટા, શાકભાજી જે કાંઈ નાખો છો એ બધું હમ ચોખ્ખું છે ને? તો તો ખાવા આવશું હો. હા, બહુ ભાવે અમને તો. તમે ભાઈ?
પોપકોર્ન.
વાહ, જાતે ફોડ્યા છે?
હા.
વાહ, મશીનમાં કે કુકરમાં આપણે જે ફોડે છે ને હોતે
રસોડામાં લોયું લઈ.
લોયામાં. વાહ, સરસ સરસ છે, મસ્ત. હજી અંદર છે?
શું એ તો પછી સ્ટાર્ટ થવાની છે, શરૂ જ છે? એવું છે? ક્યાં છે game?
બેન, તમે અમે ક્યાં રમવાનું?
કઈ રીતની? વાહ, game રમો છો, વાહ.
બેન, અમે
ઉભા રહો, ચાલો હું જોઉં છું. વાહ, સરસ સરસ.
બેન,
હાલો, સરસ game છે.
બેન, અમારે રમત દેખાડી. આમ જો બેન, ફેંકેલું કોઈ નથી. નથી મારે છૂટા પૈસા નથી. હાલો, ટેસ્ટ.
હાલો, હમણાં ખાવા આવી છે હો. હા, હમણાં. શું છે?
બેન,
વાહ, હા, આમ આ પેકિંગમાં શું છે?
જેની પર પડે એ વસ્તુ એની. હે, પેકિંગમાં ધાણી, ચોકલેટ, ધાણી, રસોઈમાં શીશી.
ચોકલેટ છે. વાહ, સરસ. લ્યો, કેટલા પૈસાના?
ત્રણ રૂપિયા.
એક. અને દાવ કેટલા?
બે બે રિંગ.
બે રિંગ. વાહ, સરસ. કરો તો. નહીં ચાલે ને, આઉટ. સરસ પ્રયત્ન કર્યો છે હો તમે. ને ક્યાં હાલીશું? સરસ છે હો, ખાવા આવવું પડશે. ખાઈ લઈ હમણાં. સરસ, વેરી ગુડ. આ બધું ઓરિજિનલ વસ્તુ છે, બધી જાતે લાવેલી. વાહ, સરસ. તો તો મજા આવે ને ભેળ ખાવાની. વાહ, સરસ, વેરી ગુડ. સરસ, વેરી ગુડ, શાબાશ.